સમાચારમાં વાત કરીએ વંથલીનો, તો વંથલી ખાતે મિલેટ્સ મહોત્સવ ઉજવાયો છે. જૂનાગઢ જિલ્લાના વંથલી ખાતે મિલેટ્સ ડેવલપમેન્ટ યોજના અંતર્ગત તાલુકા કક્ષાનો મેળો વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો. સવારે 10 કલાકના બદલે 12 વાગે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો પણ મૂકવામાં આવ્યો હતો. આ તકે હાજર રહેલ અધિકારીઓએ ખેતીવાડી ખાતાને લગતી યોજનાઓ, બગાયત ખાતે અને તેને લગતી યોજનાઓ વિશે, પ્રાકૃતિક ખેતી વિશે તેમજ મિલેટ પાકો વિશે માહિતી પણ આપી હતી. તેમજ મિલેટ પાકો અંતર્ગત પ્રાકૃતિક ખેતી તથા મિલેટ પાકોમાં નેનો યુરિયાના ઉપયોગ વિશે માર્ગદર્શન પણ આપેલ હતું. તેમજ કૃષિ નિષ્ણાંતો દ્વારા તૃણ ધાન્ય પાકોમાં વધુ ઉત્પાદન મેળવવા આધુનિક ખેતી પદ્ધતિ પર માર્ગદર્શન આપ્યું હતું. આ તકે સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાએ સરકાર દ્વારા મગફળી તેમજ સોયાબીનના ટેકાના ભાવ જાહેર કરી ખેડૂતોને વધુ ભાવ મળે અને ખેડૂત સદ્ધર થાય તે માટે કટિબદ્ધ છે તેમ જણાવ્યું છે.
માટે સારામાં સારું છે, એ ફાયદાકારક છે. અને જીવામૃત બની ગયા પછી છે અને જીવામૃત બની ગયા અભિપ્રાયો જોયા તો એમણે કહ્યું કે ગાય અને મેથીનું જીવામૃત થશે એ બનાવી અને આપણે આપી શકીએ. ચોમાસું આપણે થોડો થોડો વિદાય લેવાની ગણતરી છે, તો ચોમાસે આપણા જે પાક વાવેલા હોય એ પાક છે, પછી એમાં જે પાક વાવવો હોય એ પાક આપણે વાવી દઈએ છીએ.